હાંસોટ તાલુકા પેન્શનર્સ કર્મચારી મંડળ હાંસોટની વાર્ષિક સાધારણ સભા તારીખ 6 માર્ચ 2025ને ગુરુવારે સવારે તાલુકા પુસ્તકાલય હાંસોટ, BRC ભવન, હાંસોટ મુકામે યોજાઈ હતી. હાંસોટ તાલુકાના વિવિધ કેડરના નિવૃત્ત કર્મચારીઓ પેન્શનર્સ મંડળની વાર્ષિક સાધારણ સભા જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ ભરૂચના માજી અધ્યક્ષ અને હાંસોટ તાલુકા પંચાયતના માજી પ્રમુખ શ્રી ગોપાળભાઈ ડી વસાવાના અધ્યક્ષ સ્થાને મળી હતી. સૌ પ્રથમ સમૂહ પ્રાર્થના કરી સ્વર્ગસ્થ નિવૃત્તોને અશ્રુભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. મંડળના મહામંત્રી શ્રી મણિભાઈ પી પટેલે વાર્ષિક અહેવાલનું વાંચન કરી સૌને સજાગ કરેલ છે. આવક જાવકનો હિસાબ સર્વાનુમતે મંજૂર કરવામાં આવેલ છે. મંડળમાં કુલ 436 સભ્યો નોંધાયેલ છે. 0.75 વર્ષથી વધુ ઉંમરના 0.12 નિવૃત્ત કર્મચારી ભાઈ બહેનનું ફુલહાર અને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું છે. સને 2025મી સને 2028 સુધી 0.3 વર્ષ માટે પ્રમુખ તરીકે શ્રી હરિભાઈ પટેલ કંટયાજળ, નિવૃત્ત તલાટી કમ મંત્રી અને મહામંત્રી શ્રી તરીકે શ્રી મનીભાઈ પી પટેલ, નિવૃત્ત શિક્ષક અની યાદરા કામગીરી બજાવશે. ઉપ પ્રમુખ, સલાહકાર, સંયોજક શ્રી, ઓડિટર શ્રી તેમજ કારોબારી સમિતિની બિનહરીફ વરણી કરેલ છે. અધ્યક્ષ મહોદય શ્રી ગોપાળભાઈ ડી વસાવા સાહેબે મંડળની કામગીરીને બિરદાવી અભિનંદન પાઠવ્યા છે. સૌ નિવૃત્ત કર્મચારી ભાઈ બહેનોની તંદુરસ્ત નિરોગી જીવન બક્ષે એવી શુભકામના પાઠવી છે. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સંયોજક શ્રી ચંદ્રકાંત ભાઈ કે ભટ્ટ સાહેબે પોતાની આગવી શૈલીમાં ખૂબ સુંદર અને પ્રશંસનીય કામગીરી કરેલ છે. આભાર વિધિ કારોબારી સભ્ય શ્રી નટવર
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.